ડભોઈ તાલુકાના કરનારી ગામ ખાતે મા રેવા આશ્રમ અને શ્રી છત્રી મહીયડ ઔદિચ્ય ટોળક મંડળના સંયુક્ત ઉપક્રમે ચૌદમો સમૂહ યજ્ઞોપવિત જનોઈ કાર્યક્રમ માંગ રેવા આશ્રમ ક્ષેત્ર કરનાળી ખાતે યોજવામાં આવ્યો, જેમાં પંદર બટુકોએ શાસ્ત્રોક્ત વિધિ સાથે જનોઈ ધારણ કરી. આ પ્રસંગે ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ ડભોઈ તેમજ પૂજ્ય શ્રી નયનભાઈ જોશી, પરમહિત ધામ આધ્યાત્મિક સંકુલધામ, નવા માંડવા, ચાણોદ, માંગ રેવા આશ્રમના સ્થાપક શ્રી રજનીભાઈ પંડ્યા તેમજ સહસ્થાપક શ્રી યોગેશભાઈ પંડ્યા અને પૂજ્ય બુવાજી હરેશભાઈ, માંગ રેવા આશ્રમ પરેશભાઈ પંડ્યા, અતુલભાઈ પંડ્યા, ભરતભાઈ પટેલ, જય સિકોતર ચેહર મેલડી ઝોપડી, મહોણીધામ, ઢોલાર ઉપસ્થિત રહી બટુકોને આશીર્વાદ આપ્યા અને એ દ્વારા જણાવવાનું કે કુળદેવી તથા કુબેરદાદાની અસીમ કૃપાથી માંગ રેવા આશ્રમ કરનાળી તથા શ્રી છત્રી મહિયડ ઔદિચ્ય ટોળક સેવા મંડળના સહયોગથી રજનીભાઈ પંડ્યા, માંગ રેવા આશ્રમ કરનાળી મુકામે ચૌદમો સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર મહોત્સવ બે હજાર પચીસ સુંદર રીતે યોજવામાં આવ્યું હતો. રજનીભાઈ પંડ્યા, માંગ રેવા આશ્રમ કરનાળી, રિપોર્ટર ફઝલ રજાક ખત્રી, GPK news, Dabhoi.
નર્મદે હર. મા રેવા આશ્રમ ક્ષેત્ર કરનાળી ખાતે પ્રથમ વખત જ અવધિ ટોળક મંડળ છત્રીસ મૈયર જે કહેવાય છે એના પંદર બટુકોને અહીંયા સમૂહ યજ્ઞોપવિત આપવામાં આવ્યું. આમ તો ચૌદમો ઉત્સવ છે, પણ અને કરનાળીની અંદર આપણે અગાઉ છ યજ્ઞોપવિત જનોઈના સંસ્કારો આપેલા છે, પણ આજે આ સાતમો છે અને આપણા મા રેવા આશ્રમ ખાતે આ પ્રથમ છે. આ નિમિત્તે પંદર બટુકોના સગાવાલાઓ એટલા આનંદથી આ ઉત્સવને મનાવ્યો. સંસ્કાર યજ્ઞોપવિત આપવામાં આવ્યા અને તેમને આશીર્વાદ આપવા જૂના નવા માળવાના પૂજ્ય નયનભાઈ શાસ્ત્રી, પરમહિત ધામના સ્થાપક તથા દર્ભાવતીના ધારાસભ્ય શ્રી, લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા અને ઢોલાધામના ચેહર મેલડી માતાના ભુવાજી આવી અને બટુકોને આશીર્વાદ આપ્યા. આ નિમિત્તે હું એટલું જ કહીશ કે સમૂહ યજ્ઞોપવિત હોય યા સમૂહ લગ્ન હોય, એ સમૂહની અંદર જ આ સૌનો સાથ સહકાર હોય. જેટલા બાળકો અહીંયા આ યજ્ઞોપવિત ધારણ કર્યું એ લોકોને એમના ઘરની અંદર જે આ પૈસા એમને જે રકમ બચી એ એમના અભ્યાસની અંદર વાપરવા અમે વિનંતી કરેલી છે એમના એમના પેરેન્ટ્સને કે તમારા આ જનોઈની અંદર જે પૈસા તમારા બચ્યા એ બાળકના અભ્યાસક્રમ માટે આપજો અને સંસ્કાર સારા આપજો. મા રેવા આશ્રમ ખાતે અવારનવાર આવા આવા નવા નવા પ્રયોગો, કાર્યક્રમો થતા રહેશે અને તમામનો સાથ સહકાર, મા નર્મદા માતાના આશીર્વાદ, કુબેર દાદાના આશીર્વાદ અને જે લોકોએ આમાં સાથ સહકાર આપ્યો છે એ તમામનો આભાર. અને અહીંયા આવીને અતિથિ મહાનુભાવોએ જે પણ અહીંયા અમને સહકાર આપ્યો છે એ બધાનો આભાર. જય મા નર્મદા, નર્મદે હર, જય કુબેર, જય કુબેર, જય.